ઘણી વખત કોઈ બીમારીનો દર્દી લાંબા ગાળાની સારવારના કોર્સ વખતે કંટાળી દવા લેવાનું છોડી દેતો હોય છે. આવી સ્થિતિમાં તે સંપૂર્ણ રીતે બીમારીમાંથી બહાર આવી શકતો નથી. કંઈક આવું જ ટીબીના દર્દીઓ સાથે પણ થાય છે. ટીબીની દવાનો કોર્સ સામાન્ય રીતે 6થી 9 માસનો હોય છે, પરંતુ હવે ટીબીની એક નવી દવાની શોધ થઈ છે, જે માત્ર 3 જ મહિના લેવાથી દર્દી ટીબી મુક્ત થઈ જશે. આ નવી દવાનું સંશોધન કર્યું છે અમદાવાદની B.V.Patel Pharmaceutical Education and Research Development સેન્ટરે.
तो हमने 90 सबको नहीं ये दिया है, उसमें से 50% ये दिए हैं, 50% बाज़ार वाला दिया है। और जो then हम लोग फिर ये कंपेयर करेंगे। हम ये समझते हैं कि ये 3 महीने में वो उसकी जो बीमारी मिट गई या 4 महीने में, और बाज़ार में तो वैसे भी 9 महीने 6 महीने लगते हैं, तो हमको वो ही होगा। तो फिर हम लोग देखेंगे हाँ भाई ये Capsule में कोई अच्छी चीज़ है।
અત્યારે ટીબીની નવી સંશોધિત દવા પર વિવિધ પરીક્ષણો ચાલી રહ્યા છે, જે પૂર્ણ થયા બાદ ટીબીની Capsule ને માન્યતા મળી જશે. Bureau report, VTV.